Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અગાઉ બચાવ પ્રયુક્તિના ત્રણ ભાગ મૂકેલા ચેનલ ઉપર, ભાગ વન, ભાગ ટુ અને ભાગ થ્રી, એ તમે જોઈ લેજો. એના આધારે આપણે અલગ અલગ આજે mcq બેઝ લેક્ચર આજે લાવી રહ્યા છીએ. ટોટલ પિસ્તાલીસ જેટલા mcq સોલ્વ કરવાના છે. તમે એ લેક્ચર જોશો, તમને કેટલું યાદ રહ્યું, આ તમે mcq સોલ્વ કરશો તો તમને ખ્યાલ આવશે અને તમારે પ્રેક્ટિસ થશે. કેમ કે કોઈ પણ વસ્તુ હોય એની તેની મેક્સિમમ પ્રેક્ટિસ કરો છો તો જ તમને પરીક્ષામાં એ વસ્તુ યાદ આવે છે. મિત્રો, સાથે સાથે અહીંયા જે mcq નવો આવે છે તો તમારે વીડિયો પોઝ કરવાનો છે, પોતાની રીતે જવાબ વિચારવાનો છે કે શું આવશે, અને પછી તમારે વીડિયો ચાલુ કરીને જોવાનું છે કે જવાબ કઈ રીતે આવે છે અને શું આવે છે. તો ખાસ તમે પણ પોતાની રીતે એનાલિસિસ કરી શકશો કે તમને યાદ રહ્યું કે કેમ. તો શરૂઆત કરીએ છીએ એમસીક્યુની. પહેલો mcq છે, બાળક ઘણીવાર અમુક વસ્તુ ખાવાની ના પાડે છે, કપડાં પહેરતી વખતે ધમપછાડા કરે છે, કેટલીક વાર ઘરમાંથી શાળામાંથી ભાગી જાય. આ પ્રકારના વર્તન પાછળ કઈ બચાવ પ્રયુક્તિ કામ કરે છે? અહીંયા ઓપ્શન આપેલા છે આક્રમકતા, ઉધ્વીકરણ, અલિપ્તતા કે ધ્યાનાકર્ષણ પ્રયુક્તિ. તો મિત્રો, તમને પણ ખ્યાલ છે, જ્યારે આ પ્રકારની પ્રયુક્તિ થતી હોય ત્યારે વિદ્યા જે બાળક હોય છે એ પોતાને આકર્ષવા માટે આ પ્રકારનું કાર્ય કરતી હોય છે. તો અહીંયા શું જવાબ આવશે? ધ્યાન આકર્ષણ બચાવ પ્રયુક્તિ. તો આ જવાબ આવશે. આગળનો ક્વેશ્ચન જોઈએ. એક છોકરી પોતાની જાતને કાજોલ માને છે, આ કઈ બચાવ પ્રયુક્તિ છે? સિમ્પલ છે મિત્રો, આ રીતની જ્યારે બચાવ પ્રયુક્તિ હોય છે, તમને પણ ખ્યાલ છે, એક વ્યક્તિ બીજા વ્યક્તિ પોતાને આબેહૂબ માને, એને એનું અનુસરે, તો આ પ્રકારની બચાવ પ્રયુક્તિને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? તાદાત્મ્ય બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે. ઇઝીલી છે, તમને ખ્યાલ આવી જશે. તો આ બચાવ પ્રયુક્તિને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? તાદાત્મ્ય. મિત્રો, હું વન બાય વન સીધો જે પ્રશ્ન છે એનો જવાબ આપું છું. તમારે વીડિયો પોઝ કરવાનો છે, કેમ કે હું બધી રીતે ઓપ્શન ને બધું બોલીશ તો બહુ વીડિયો લાંબો થઈ જશે, તમારો સમય પણ બગડશે. એટલા માટે ફટાફટ આપણે આગળ ચાલીએ છીએ, વીડિયો લાંબો પણ ન થાય, તમારો સમય પણ ન બગડે. તમે તમારા મૂલ્યાંકન માટે વીડિયો પોઝ કરો, પોતાની રીતે જવાબ વિચારો અને પછી વીડિયો જોવો. તો આગળનો પ્રશ્ન છે, જે પ્રાપ્ત ન થયું તે પ્રાપ્ત કરવા યોગ્ય જ ન હતું એવી દલીલ કરવી તે કઈ બચાવ પ્રયુક્તિ છે? તો મિત્રો, ભાગ ત્રણની અંદર આ બાબતે આપણે ચર્ચા કરી હતી કે જે વસ્તુ પ્રાપ્ત નથી થતું એ વસ્તુ એને યોગ્ય જ નહોતું, એ વસ્તુ જે હતી એ પ્રાપ્ત કરવા યોગ્ય જ નહોતું. તો આ પ્રકારની બચાવ પ્રયુક્તિને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે?
ખાટી દ્રાક્ષનું યૌક્તિકીકરણ. તમને પણ ખ્યાલ છે, આપણે શિયાળવાળી વાર્તા કરી હતી કે શિયાળને દ્રાક્ષ ન મળી તો એને શું કીધું કે દ્રાક્ષ ખાટી છે એટલે ન મળી. ટૂંકમાં એ જે દ્રાક્ષ છે એ ખાવા યોગ્ય નહોતી. તો આ પ્રકારનું યૌક્તિકીકરણ હોય તો એ કઈ બચાવ પ્રયુક્તિ આવે છે? ખાટી દ્રાક્ષનું યૌક્તિકીકરણ. જ્યારે મીઠા લીંબુના યૌક્તિકીકરણમાં મિત્રો શું આવે છે? જે વ્યક્તિ હોય છે, બાળક હોય છે, એ જે તે પોતાની પરિસ્થિતિનો સ્વીકાર કરી લે છે. પહેલાં એ પરિસ્થિતિ એને નથી ગમતી હોતી, પણ એ પછી હવે કે છે જે થયું એ બરોબર છે. એ રીતે એ મીઠા લીંબુનું યૌક્તિકરણ છે. જો તમને ના સમજાણું તો ફરી વખત ભાગ ત્રણ જે બચાવ પ્રયુક્તિનો છે એ જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે. આગળનો ચોથો ક્વેશ્ચન છે, એક વિષયમાં પોતાની જે ખામી છે તે પોતે જ પૂરી કરવા પ્રયત્ન કરે તો તે શાનું ઉદાહરણ છે? ઓપ્શન આપેલા છે પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ, આક્રમકતા, યૌક્તિકીકરણ કે તાદાત્મ્ય. તો મિત્રો ઇઝીલી છે, પોતે જ પોતાની ખામી પૂરી કરે તો પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ થશે, જો બીજા પાસે પૂરી કરાવે તો પરોક્ષ ક્ષતિપૂર્તિ થશે, એટલે ઇઝીલી છે. આગળનું છે, પડ્યા ત્યારે નમસ્કાર એ કઈ બચાવ પ્રયુક્તિની શ્રેષ્ઠ કહેવત છે? તો તમને ખ્યાલ છે, પડ્યા ત્યારે નમસ્કાર વ્યક્તિ યુક્તિ વાપરે છે, પણ નોર્મલી એને નમસ્કાર નહોતો કરવાનો, પણ પડ્યો એટલે આરે આરે એની એવી યુક્તિ વાપરી કે આરે આરે નમસ્કાર થઈ ગયા. તો આ કઈ બચાવ પ્રયુક્તિ થશે? યૌક્તિકીકરણ બચાવ પ્રયુક્તિ થશે. મિત્રો ઉપરથી જરીક અક્ષર જે છે એ જરીક કટ થઈ રહ્યા છે, પણ બહુ વાંધો નહીં આવે, ઇઝીલી તમને તો તેમ છતાં વંચાય છે, તો ખાસ એ થોડુંક રાખજો. આગળનો પ્રશ્ન છે છઠ્ઠો, ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડે બચાવ પ્રયુક્તિની સંકલ્પના કયા વર્ષમાં રજૂ કરી હતી? મિત્રો આ આપણે લેક્ચરની અંદર નહોતું લીધું, પણ પરીક્ષામાં પૂછાય એવું પણ નથી, તેમ છતાં જો યાદ રાખવું તો તમે યાદ રાખી શકો છો. ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડે જે બચાવ પ્રયુક્તિની સૌપ્રથમ સંકલ્પના આપી હતી, ફાધર ઓફ ડિફેન્સ મિકેનિઝમ કહેવામાં આવે છે, એમણે ઓગણીસો ને ઓગણસાઠની અંદર બચાવ પ્રયુક્તિની સંકલ્પના રજૂ કરી હતી. આગળનો પ્રશ્ન છે સાતમો, વ્યક્તિ પોતાના ગુણદોષ, આશા નિરાશા, વૃત્તિ વલણ વગેરેનું અન્ય વ્યક્તિમાં અજાણતા આરોપણ કરે ત્યારે કઈ બચાવ પ્રયુક્તિ કહેવાય? મિત્રો આપણે આ લેક્ચરની અંદર જોયા હતા કે વ્યક્તિ પોતાના જે વલણ છે, પોતાની જે લાગણીઓ છે, પોતાના જે ગુણો છે એને બીજી વ્યક્તિમાં ટ્રાન્સફર કરે તો આપણે આરોપણ કે પ્રક્ષેપણ એ રીતનો પ્રકાર જોયો હતો. તો અહીંયા શું જવાબ આવશે? પ્રક્ષેપણ. આગળનો પ્રકાર છે, જ્યારે કોઈ કાર્યમાં વ્યક્તિની જરૂરિયાત ન સંતોષાય કે મનનું ધારેલું ન થાય ત્યારે વ્યક્તિને ગુસ્સો આવે છે, ત્યારે કઈ બચાવ પ્રયુક્તિનો સહારો લે છે? લેક્ચરમાં મેં તમને કીધું હતું, જ્યારે ગુસ્સો આવે એ પ્રકારનું જ્યારે થતું હોય પરિસ્થિતિમાં ત્યારે હંમેશા શું આવતું હશે? આક્રમકતા. તો અહીંયા શું જવાબ આવશે મિત્રો? આક્રમકતા. આગળનો પ્રશ્ન છે, અમુક વસ્તુ જોઈતી ના હતી માટે એ વસ્તુ ખરાબ હતી, તેને બદલે જે થાય તે સારા માટે થાય એવું માનવાનો પ્રયાસ. જુઓ મિત્રો, હમણાં મેં તમને જ કીધું કે ખાટી દ્રાક્ષનું યૌક્તિકીકરણ આવે ત્યારે શું થાય? જે વસ્તુ લેવી હતી એ વસ્તુ ખોટી છે, પણ મીઠા લીંબુનું જે યૌક્તિકીકરણ છે એમાં એવું માની લેવામાં આવે છે કે જે થયું એ સારા માટે થયું, મારા નસીબમાં નહીં હોય, ટૂંકમાં જે પરિસ્થિતિ છે એનો સ્વીકાર કરી લેવામાં આવે છે. અહીંયા જુઓ કે અમુક વસ્તુ જોઈતી હતી, એ વસ્તુ ખરાબ હતી, એના બદલે એના બદલે ટૂંકમાં એની વિરોધમાં જઈને જે થયું સારા માટે, ટૂંકમાં મીઠા લીંબુનું યૌક્તિકીકરણ આવશે. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ સ્થાનાંતર બચાવ પ્રયુક્તિ છે? પહેલાં તો તમને સ્થાનાંતરનો ખબર હોવો જોઈએ. એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં જે વિચાર, ગુણ, લાગણીનો ટ્રાન્સફર થઈને સ્થાનાંતર કહેવાય. પહેલો ઓપ્શન છે, શાળાના આચાર્ય પોતાના ઉપર ગુસ્સે થતા શિક્ષકે બાળકોને સજા કરી. જો શાળા આચાર્ય હતા એ શિક્ષક ઉપર ગુસ્સે થયા તો શિક્ષકે શું કર્યું? બાળકને સજા કરી, ટૂંકમાં ટ્રાન્સફર થયું, તો અહીંયા સ્થાનાંતર આવશે. સાથે સાથે બીજા ઓપ્શન પણ જોઈ લેવા. બીજો ઓપ્શન છે આપેલ ત્રણેય, તો એના નીચેના ઓપ્શન જોવા પડે આપણે. શાળાના શિક્ષકે સજા કરતા બાળકે ઢીંગલીનો હાથ મરડી નાખ્યો. તો જુઓ, શિક્ષકે બાળકને સજા કરી તો બાળકે શું કર્યું? ઢીંગલી ઢીંગલીનો હાથ તોડી નાખ્યો, ટૂંકમાં અહીંયા પણ ટ્રાન્સફર થયું, તો એ પણ આવી શકે. અને ત્રીજો ચોથો ઓપ્શન છે, ઓફિસમાં બોસના ગુસ્સાનો ભોગ બનેલ કર્મચારી ઘરે બાળકોને ધમકાવે છે, ટૂંકમાં અહીંયા પણ ટ્રાન્સફર થાય છે. તો અહીંયા શું જવાબ આવશે? આપેલ ત્રણેય. આગળનો પ્રશ્ન છે, દ્રાક્ષ ખાટી છે, આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? તો સિમ્પલ છે મિત્રો, દ્રાક્ષ ખાટી છે એ કઈ પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? યૌક્તિકીકરણ. એકદમ ઇઝી ક્વેશ્ચન છે. આગળનો પ્રશ્ન, ભૂખ્યો માણસ જમવાનું મળવાની કલ્પના કરે છે, આ કઈ બચાવ પ્રયુક્તિ છે? બચાવ પ્રયુક્તિના લેક્ચરમાં મેં મિત્રો મેં તમને કીધું હતું કે જ્યારે સપનાની વાત આવે, કલ્પનાની વાત આવે ત્યારે હંમેશા કઈ બચાવ પ્રયુક્તિ આવશે? દિવા સ્વપ્ન સ્વેર કલ્પના. તો અહીંયા શું જવાબ આવશે? દિવા સ્વપ્ન સ્વેર કલ્પના. આગળનો પ્રશ્ન છે, પરીક્ષામાં ધારેલું પરિણામ ન આવવા છતાં પ્રથમ નંબર આવ્યો તેવી કલ્પના કરવી. જો ફરી વખત એવો પ્રશ્ન પ્રશ્ન આવ્યો, કલ્પના આવે એટલે મિત્રો હંમેશા શું આવશે? દિવા સ્વપ્ન. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ પ્રક્ષેપણ બચાવ પ્રયુક્તિ છે? પ્રક્ષેપણ એટલે શું? બીજા ઉપર આરોપ નાખવાની વાત છે. તો પહેલો ઓપ્શન છે આપેલ ત્રણેય. તો પહેલાં નીચેના ઓપ્શન આપણે વાંચવા પડે. બહુ ભણેલ છોકરી સાથે લગ્ન ન કરાય, તેને ઘરકામ ના આવડે. તો અહીંયા કંઈ પ્રક્ષેપણ થતું નથી એટલે બી નહીં આવે. સી ઓપ્શન છે, એક વિદ્યાર્થી આખા વર્ગમાં દાદાગીરી કરે છે. તો ના, અહીંયા પણ પ્રક્ષેપણ, જ્યારે વાંક કાઢવામાં આવે બીજા ઉપર ત્યારે પ્રક્ષેપણ થતું હોય મિત્રો, તમને ખ્યાલ છે. તો અહીંયા પણ પ્રક્ષેપણ થતું નથી. ડી ઓપ્શન છે, સારા અક્ષર ન થતા વિદ્યાર્થી પેનનો વાંક કાઢે છે. જો મિત્રો સીધું લખેલું છે પેનનો વાંક કાઢે છે, તો સાચો જવાબ છે ડી, સારા અક્ષર ન થતા વિદ્યાર્થી પેનનો વાંક કાઢે છે.
આગળનો છે, પરોક્ષ પ્રયુક્તિઓનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ છે હતાશા દૂર કરવા. પરોક્ષ પ્રયુક્તિ એટલે બચાવ પ્રયુક્તિ, તે આપણે કીધું હતું લેક્ચરમાં કે બચાવ બચાવ પ્રયુક્તિને અનુકૂલનની પ્રયુક્તિ પણ કહેવામાં આવે છે, માનસિક પ્રયુક્તિ પણ કહેવામાં આવે છે, પરોક્ષ પ્રયુક્તિ પણ કહેવામાં આવે છે. તો એનો ઉપયોગ ક્યારે થાય છે? તો હતાશા દૂર કરવા માટે, હા એ આવી શકે બચાવ પ્રયુક્તિમાં. ચિંતા કે માનસિક તંગદિલી દૂર કરવા માટે, તો હા એ પણ આવી શકે. તો આપેલ તમામ અને ડી ઓપ્શન તંગદિલી દૂર કરવા માટે છે. તો આપેલ તમામ જવાબ મિત્રો અહીંયા આવશે. બચાવ પ્રયુક્તિ આ તમામ બાબતોમાં ઉપયોગી છે. હતાશા દૂર કરવા માટે પણ ઉપયોગી છે, ચિંતા કે માનસિક તંગદિલી દૂર કરવા માટે પણ ઉપયોગી છે. તો એ રીતે જવાબ આવશે. સોરી મિત્રો, ભણવામાં નિષ્ફળ ગયેલી વ્યક્તિ સારામાં સારો વેપારી બને છે, તો આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો મિત્રો અહીંયા જુઓ, પહેલાં વ્યક્તિ નિષ્ફળ ગઈ હતી અને ટૂંકમાં એની ક્ષતિ રહી અને પછી સારો વેપારી બને છે. ઓપ્શન કયા છે? ઉધ્વીકરણ, ક્ષતિપૂર્તિ, યૌક્તિકીકરણ અને દમન. તો પહેલું વસ્તુ યૌક્તિકીકરણ તો નહીં જ આવે અને દમન પણ નહીં આવે. હવે અહીંયા તમને બે ઓપ્શનમાં ડાઉટ હશે કે ઉધ્વીકરણ આવે કે ક્ષતિપૂર્તિ આવે. આમ જોવા જઈએ તો મિત્રો આ બંને ઓપ્શન આવી શકે, પણ પહેલી પ્રાયોરિટીમાં અહીંયા કંઈક ક્ષતિ રહેલી છે, નિષ્ફળ થયેલા છે અને વેપારી સારો બન પાછળથી સારો વેપારી બને છે, તો અહીંયા ક્ષતિપૂર્તિ ને કઈ પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ ઓપ્શન તમારો જે છે એ ગણાય. હવે આગળ જોઈએ, ભણવામાં સામાન્ય સચિન ક્રિકેટની ટીમનો કેપ્ટન બની કોલેજની ટીમને વિજેતા બનાવે છે, આ કઈ બચાવ પ્રયુક્તિ છે? જુઓ, ભણવામાં સામાન્ય હતો, ટૂંકમાં અહીંયા એની ક્ષતિ હતી ભણવામાં, એ ક્રિકેટ ટીમનો કેપ્ટન બની જાય છે, ટૂંકમાં એને પોતાની જાતે જ પોતાની ક્ષતિ પૂરી કરી, તો અહીંયા શું આવશે? પ્રત્યક્ષ ક્ષતિ પૂર્તિ. આગળ જોઈએ, કઈ બચાવ પ્રયુક્તિ સર્જનાત્મક પ્રવૃત્તિને ઉત્તેજે છે? પ્રક્ષેપણ, અલિપ્તતા, તાદાત્મ્ય કે દિવાસ્વપ્ન? તો મિત્રો અહીંયા જવાબ આવશે તાદાત્મ્ય. તમને પણ ખ્યાલ છે તાદાત્મ્યની અંદર શું આવે છે? વ્યક્તિ બીજા કોઈ વ્યક્તિને સર્વસ્વ માની લે છે, એની સાથે તાદાત્મ્ય અનુભવે છે, એને અનુકરણ કરે છે. આપણે પિક્ચરના પિક્ચરવાળી વાત કરી હતી કે એ પ્રમાણે પિક્ચરના હીરોને મારતો જુઓ તે પોતે એવું અનુભવે છે. ટૂંકમાં એ મોટો કંઈક સારો વ્યક્તિ જો એ પ્રકારનું કાર્ય કરતો હશે તો આ વ્યક્તિ, આ પણ વ્યક્તિ જે વ્યક્તિ છે એ પણ કરશે. ટૂંકમાં અહીંયા સર્જનાત્મક પ્રવૃત્તિની શક્યતા અહીંયા રહેલી છે તાદાત્મ્યની અંદર. તો જવાબ શું આવશે મિત્રો? તાદાત્મ્ય. આગળ છે, જે વર્તન સમાજ માન્ય નથી તેવા વર્તનના સ્થાને સમાજ સ્વીકૃત વર્તન અને ઉત્તમ પ્રકારે અનુકૂલન સાધવું તે કઈ બચાવ પ્રયુક્તિ છે? તો મિત્રો જે વર્તન સમાજ માન્ય નથી, ટૂંકમાં ઉધ્વીકરણની અંદર આ પ્રકારનું આવે છે કે જે એવું વર્તન છે કે જે સમાજમાં સ્વીકૃત નથી, એના કરતાં આપણે એક લેવલ ઉપર જઈને સારું વર્તન કરીએ, ઉત્તમ વર્તન કરીએ તો કયું આવશે? ઉદ્ધવીકરણ. આગળનો ક્વેશ્ચન છે, એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીને વારંવાર ધમકાવે છે. સિમ્પલ વસ્તુ મિત્રો, જ્યારે આવી રીતે ગુસ્સો કરવાની, ધમકાવવાની વાત આવે તો કઈ બચાવ પ્રયુક્તિ હોય? આક્રમકતા. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ બચાવ પ્રયુક્તિ વિધાયક છે? વિધાયક અને નિષેધક. વિધાયક એટલે પોઝિટિવ, સારી છે. તો આમાંથી કઈ સારી છે? તો આક્રમકતા, ગુસ્સો કરવો એ તો નથી સારી. ક્ષતિપૂર્તિ, હા, ક્ષતિપૂર્તિમાં શું હોય છે? પોતાની ખામીને બીજું કંઈક કાર્ય એવું કરવાનું કે જેથી સારું થાય, તો ક્ષતિપૂર્તિ પોઝિટિવ છે, વિધાયક છે. અલિપ્તતા, અલિપ્તતામાં શું હોય કે જે સ્થિતિ છે એનાથી અલગા અલગ થઈ જવું. તમને ખ્યાલ છે કે પરીક્ષામાં ઓછા માર્ક આવે તો બાળક રૂમમાં એકલો બેસી જાય, તો એ વસ્તુ સારી નથી, નેગેટિવ છે. અને પ્રક્ષેપણ, પ્રક્ષેપણમાં શું હોય? બીજા ઉપર આરોપ નાખો તો એ પણ નથી સારી. તો સારી શું છે? ક્ષતિપૂર્તિ. તો ક્ષતિપૂર્તિ બચાવ પ્રયુક્તિ વિધાયક બચાવ પ્રયુક્તિ છે. વ્યક્તિ કોઈ સામે પોતાનો આક્રમક ભાવ પ્રગટ કરી શકતી નથી ત્યારે તે પોતાનો આક્રમક ભાવ અન્ય વ્યક્તિ તરફ વાળી દે છે, તેને કઈ બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે? મિત્રો, તમને ખબર છે, એક પરથી બીજા ઉપર, બીજા ઉપરથી ત્રીજા ઉપર જાય તો સ્થાનાંતર થયું કહેવાય, તો સ્થાનાંતર બચાવ પ્રયુક્તિ આવશે. આગળ જોઈએ, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ પરોક્ષ ક્ષતિપૂર્તિ બચાવ પ્રયુક્તિ છે? પરોક્ષ એટલે બીજાની પાસે પોતાની જે ક્ષતિ હશે એ પૂરી કરાવી હશે, એવો ઓપ્શન હોય એ જવાબ આવશે. શિક્ષક ગુસ્સે થતા વિદ્યાર્થી બેન્ચ પર પોતાનો હાથ પછાડે છે, તો ના, અહીંયા કંઈ કોઈ પણ પ્રકારની ક્ષતિપૂર્તિ થતી નથી. બીજો ઓપ્શન છે, હું ભલે મજૂરી કામ કરું પણ મારા દીકરીની કલેક્ટર બનાવીશ. તો આ અહીંયા જુઓ મિત્રો, પોતે કલેક્ટર ન બની શક્યા પણ પોતાની દીકરીને કલેક્ટર બનાવે છે, તો પોતાની જે ક્ષતિ હતી બીજા પાસે પૂરી કરાવી, તો ચોક્કસથી અહીંયા શું જવાબ આવશે? બી, હું ભલે મજૂરી કામ કરું પણ મારી દીકરીને કલેક્ટર બનાવીશ. આગળનો ઓપ્શન છે, ચારિત્ર્ય ઘડતરમાં કઈ પ્રયુક્તિ ઉપયોગી ગણી શકાય? ઓપ્શન જુઓ, ચારિત્ર્ય ઘડતરની વાત છે તો આક્રમકતા, તો ગુસ્સે થવાથી આ તમારું ચારિત્ર્ય ઘડતર નથી થવાનું. પ્રક્ષેપણ એટલે બીજા ઉપર આરોપ મૂકશો તો એમાં પણ તમારું ચારિત્ર્ય ઘડતર નથી થવાનું. અલિપ્તતા, તમે પોતાની જાતને અલગ સ્થિતિથી અલગ કરી નાખીશો, ટૂંકમાં નેગેટિવ છે, એમાંથી તો સિમ્પલ વસ્તુ છે તાદાત્મ્ય. તાદાત્મ્યની અંદર તમને પણ ખ્યાલ છે કે હમણાં જ વાત કરીએ એ પ્રમાણે તમે કોઈક હીરોને અનુસરો છો તો એના જે સારા સારા ગુણ હશે તમે પોતે પણ અચીવ કરવાની ટ્રાય કરશો, તો અહીંયા કંઈક ને કંઈક ચારિત્ર્ય ઘડતરની વાત થઈ શકે છે. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ તાદાત્મ્ય બચાવ પ્રયુક્તિ છે? ઓપ્શન એ પરિસ્થિતિથી દૂર જતા રહેવું, તો ના મિત્રો, એને શું કહેવાય? અલિપ્તતા કહેવાય. કાલ્પનિક આનંદ માણવો, તો એને શું કહેવાય? કાલ્પનિક કલ્પનાની વાત આવે ત્યારે આપણે સ્વૈર કલ્પના જે છે એ આવશે. વિદ્યાર્થી વર્ગમાં તોડફોડ કરે તો એ આક્રમકતા આવશે. તો ફિલ્મમાં હીરોને દુ, અહીંયા લખવામાં થોડુંક રહી ગયેલું છે, તો ફિલ્મમાં ટૂંકમાં હીરોને જોઈને પોતે એ પ્રમાણેનું અનુસરે તો એ જે છે એ તાદાત્મ્ય કહેવાય. તો અહીંયા ડી ઓપ્શન જે છે એ ટૂંકમાં ફિલ્મમાં જો નીચે આવી ગયું, ફિલ્મમાં હીરોને જોઈને દુઃખ અનુભવે તો એ તાદાત્મ્ય ગણાશે. આગળનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ અલિપ્તતા બચાવ પ્રયુક્તિ છે? અલિપ્તતામાં શું હોય મિત્રો? જે સ્થિતિ છે એનાથી અલગ થઈ જાય, પોતાની જાતને અલગ કરે. તો અહીંયા જોઈ લઈએ ઓપ્શન. પેલું આપેલમાંથી એક પણ નહીં, તો એ તો નીચેના જોવા જ પડે. શાળામાં સ્પર્ધામાં ફરજિયાત ફરજિયાત ભાગ લેવાનો હોવાથી વિદ્યાર્થી ગેરહાજર રહે છે. તો મિત્રો જુઓ, અહીંયા સ્પર્ધાની અંદર ભાગ લેવાનું હતું તો પોતાને જાતે નથી લેવો ભાગ, એટલા માટે એનાથી અલગ કરવા માટે ગેરહાજર રહે છે. તો આ ઓપ્શન આવી શકે છે. પહેલાં પણ નીચેના ઓપ્શન વાંચી લેવા. પત્ની રૂપાળી ન હોય તો કહે રૂપ કરતાં ગુણ સારા, તો ના મિત્રો, અલિપ્તતાની અંદર આનું આવી શકે. અને ડી ઓપ્શન છે પોતાની નિષ્ફળતાનો ટોપલો શિક્ષક પર ઢોળવો, તો અહીંયા પ્રક્ષેપણ આવશે. તો જવાબ કયો આવશે અહીંયા? બી, શાળામાં સ્પર્ધામાં ફરજિયાત ભાગ લેવાનો હોવાથી વિદ્યાર્થી ગેરહાજર રહે. આગળનો ઓપ્શન છે પરીક્ષામાં નાપાસ થનાર વ્યક્તિ કહે છે કે મારે ક્યાં પાસ થવું હતું. જો સિમ્પલ છે, પોતાની જે ખામી હતી એની યુક્તિ વાપરીને કંઈક કીધું, એટલે અહીંયા કયું આવશે? યૌક્તિકીકરણ. પ્રથમ નંબર આવતા શાળાનું શ્રેષ્ઠ ઇનામ મળ્યું એવું કલ્પવામાં આવે. જો સિમ્પલ છે, કલ્પના આવે એટલે મિત્રો હંમેશા દિવા સ્વપ્ન સ્વૈર કલ્પના જ આવશે. આગળનો છે ક્વેશ્ચન, બચાવ પ્રયુક્તિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણે હમણાં જ ચર્ચા કરી, બચાવ પ્રયુક્તિને અનુકૂલનની પ્રયુક્તિ, પરોક્ષ પ્રયુક્તિ, માનસિક પ્રયુક્તિ. તો અનુકૂલનની પ્રયુક્તિ બચાવ પ્રયુક્તિને કહેવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન છે, અન્ય વ્યક્તિ કે જૂથે મેળવેલી સફળતા કે પ્રતિષ્ઠા પોતાની જ છે, પોતાની જ પ્રાપ્તિ છે એમ માનીને અનુકૂલન સાધે. સિમ્પલ છે, અન્ય વ્યક્તિની સફળતાને પોતે સફળતા માને તો એ તાદાત્મ્ય કહેવાય, તો અહીંયા તાદાત્મ્ય આવશે. આગળનો ક્વેશ્ચન છે, સીધી અને સાહજિક અભિવ્યક્તિથી ચિંતા પેદા થાય તેવી લાગણી સંતુલિત કરવાની પ્રક્રિયા એટલે શું? તો શું થશે? સીધી અને સાહજિક અભિવ્યક્તિથી ચિંતા પેદા થાય તેવી લાગણી, જે લાગણી છે બધી જે તમને ચિંતા પેદા કરે છે, અસહજની લાગણી પેદા કરે છે, એને તમે સંતુલિત કરવા માટે જે પ્રયુક્તિ કરો છો એને કઈ પ્રયુક્તિ કહેવામાં આવે છે? બચાવ પ્રયુક્તિ અથવા અનુકૂલનની પ્રયુક્તિ. એ બંને સેમ જ છે. ઓપ્શન બી છે બચાવ પ્રયુક્તિ, સી છે આપેલમાંથી એક પણ નહીં અને ડી છે અનુકૂલનની પ્રયુક્તિ. તો આને બંને કહેવાય, બચાવ પ્રયુક્તિ અને અનુકૂલનની પ્રયુક્તિ. આગળનો પ્રશ્ન છે, ગુસ્સે થયેલ દેવાંગ ખુરચીને લાત મારી તોડી નાખે છે. આ કઈ બચાવ પ્રયુક્તિ છે? સિમ્પલ છે, ગુસ્સો કરે છે એટલે આક્રમકતા આવશે. આગળ જોઈએ, રસ વગરનો શિક્ષક બાળકોને ધમકાવે છે. જો ફરી વખત શિક્ષકે ગુસ્સો કર્યો તો શું આવશે? આક્રમકતા. આગળ જોઈએ, વ્યક્તિ પોતાની એક ક્ષેત્રની કલ્પિત યા વાસ્તવિક ઉણપને અન્ય ક્ષેત્રમાં વિશિષ્ટતા કે સિદ્ધિ પ્રાપ્ત કરીને પૂરવાનો પ્રયત્ન કરે છે. જુઓ, અહીંયા પોતાની એક ક્ષેત્રની જે ખામી છે એને બીજા ક્ષેત્રમાં સારું કામ કરીને પૂરી કરે છે, એટલે ક્ષતિપૂર્તિ જવાબ આવશે.
આગળનો પ્રશ્ન છે મિત્રો, ફટાફટ એટલા માટે કરું છું કે જેથી તમારો તમે વિડીયો પોઝ કરો, mcq જુઓ, જવાબ નક્કી કરો, જેથી તમારો પણ સમય ન બગડે અને તમે ફટાફટ જે પ્રેક્ટિસ mcqની કરી શકો. આગળનો ક્વેશ્ચન છે પાંત્રીસમો, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ ક્ષતિપૂર્તિ બચાવ પ્રયુક્તિ છે? ક્ષતિપૂર્તિમાં શું થશે? એક જગ્યાની ખામી બીજી જગ્યાએ પૂરી થાય અથવા બીજા પાસે પૂરી કરાવે અથવા પોતે જાતે પૂરી કરે. તો ઓપ્શન એ છે અભ્યાસમાં નબળો શિવમ સંગીતનો સારો જાણકાર બને છે. તો હા મિત્રો, એ આવી શકશે. બી ઓપ્શન છે આપેલ ત્રણેય, તો નીચેનું વાંચવું પડે. પોતાની નિષ્ફળતાનો ટોપલો શિક્ષક પર ઢોળવો, તો ના મિત્રો, એ તો પ્રક્ષેપણ થશે, આરોપ મૂકો બીજા ઉપર. અને ડી છે પોતાની જાતને વર્ગનો મોનિટર સમજે છે, તો ના મિત્રો, અહીંયા શું આવશે જવાબ? ક્ષતિપૂર્તિની અંદર એ જવાબ આવશે. આગળનું જોઈએ, ઝઘડાખોર વૃત્તિને સમાજ માન્ય પ્રવૃત્તિમાં રૂપાંતરિત કરવી એ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? તો ઉધ્વીકરણ બચાવ પ્રયુક્તિ છે. આગળ જોઈએ, વ્યક્તિ હતાશામાંથી બચવા માટે જે મનોવૈજ્ઞાનિક પ્રયુક્તિનો સહારો લે છે તેને શું કહે છે? તો સિમ્પલ મિત્રો, આ બચાવ પ્રયુક્તિની વ્યાખ્યા છે. વ્યક્તિ હતાશામાંથી બચવા માટે જે પ્રયુક્તિનો સહારો લે છે એને શું કહે છે? બચાવ પ્રયુક્તિ કહે છે. આગળ જોઈએ, પ્રક્ષેપણ એટલે શું? પ્રક્ષેપણ એટલે શું મિત્રો? બીજા ઉપર આરોપ મૂકવો. તો સિમ્પલ જવાબ છે દોષનો ટોપલો બીજા ઉપર ઢોળાવો. આગળ જોઈએ, નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ આક્રમકતા બચાવ પ્રયુક્તિ છે? આક્રમકતા એટલે ગુસ્સો કરતા હશે. તો ઓપ્શન એ મારું સ્વપ્ન મારો દીકરો પૂરો કરશે, તો ના, એ નો આવે. શિક્ષકે સજા કરતા વિદ્યાર્થી ચોપડી ફાડી નાખે. અને ડી ઓપ્શન છે સ્પર્ધામાં પ્રથમ નંબર આવતા કૂદકા મારવા. તો સિમ્પલ છે, જે ગુસ્સો ગુસ્સો કરતા હશે એ જ ઓપ્શન આવવાનો છે. શિક્ષકે સજા કરતા વિદ્યાર્થી ચોપડી ફાડી નાખે છે. આગળનો ઓપ્શન છે મિત્રો ચાલીસમો, બચાવ પ્રયુક્તિઓની સંકલ્પના આપનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. બધાને યાદ હોવું જોઈએ, સિગમન્ડ ફ્રોઈડ હતા, જેમણે સૌપ્રથમ બચાવ પ્રયુક્તિની સંકલ્પના આપી હતી. પત્ની રૂપાળી ન હોય તો કહે છે રૂપ કરતા ગુણ સારા. આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો મિત્રો અહીંયા જુઓ, પત્ની રૂપાળી નહોતી તો એને એવું કીધું કે રૂપ કરતા ગુણ સારા. યુક્તિ વાપરી એટલે યૌક્તિકીકરણ જવાબ આવશે. બેતાલીસમો ક્વેશ્ચન છે, બચાવ પ્રયુક્તિઓનો અતિરેક શા માટે નુકસાનકારક બને છે? મિત્રો પહેલાં જ લેક્ચરની અંદર આપણે કીધું હતું બચાવ પ્રયુક્તિના કે જો વધારે પડતી બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવે તો વિકૃતિ આવે છે. તો અહીંયા લખેલું છે વ્યક્તિના વર્તનમાં વિકૃતિ આવે છે. તેતાલીસમો ક્વેશ્ચન છે, પોતાની ખામી પોતે જ પોતે પૂરી ન કરી શકે પણ અન્ય વ્યક્તિ દ્વારા પૂરી કરવાનો પ્રયત્ન કરે તેને શાનું ઉદાહરણ કહેવાય? તો એને શાનું ઉદાહરણ કહેવામાં આવશે મિત્રો? પરોક્ષ ક્ષતિપૂર્તિ. આગળ જોઈએ, પિતા તેના દીકરાને ડૉક્ટર બનાવવા માગે છે, આ કઈ બચાવ પ્રયુક્તિ છે? મિત્રો, પિતા ડૉક્ટર ન બની શક્યા, પોતાના દીકરાને બનાવવા માગે છે, તો આ કઈનું ઉદાહરણ થશે? પરોક્ષ ક્ષતિપૂર્તિનું ઉદાહરણ થશે. આજનો છેલ્લો ક્વેશ્ચન મિત્રો, વ્યક્તિ હતાશાની પરિસ્થિતિમાંથી પોતાની જાતને અળગી કરી પરિસ્થિતિનો મુકાબલો કરવાના બધા જ પ્રયત્નો ટાળે છે. મિત્રો, તો શું થશે? પરિસ્થિતિથી પોતાની જાતને અલગ કરે છે, તો આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો એ છે અલિપ્તતા બચાવ પ્રયુક્તિ છે. તો મિત્રો, તમે જોઈ લીધું, આ રીતના તમે જે લેક્ચર છે એ ના આધારે તમે આ mcq સોલ્વ કર્યા હશે, તમને ખ્યાલ આવ્યો છે કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા. તો આવા નવા વિડીયો લેક્ચરની સિરીઝ માટે આપણી ચેનલમાં જોડાઈ રહેજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.
Audio Jungle.